નમસ્તે મિત્રો, હું છું પરમાર અશ્વિન, તમારા માટે લઈને આવ્યો છું એક નવું તડકતું ફડકતું Review. તો મિત્રો, હું એનિમેટેડ મૂવીઝના Review લઉં છું, તેમાં નાના બાળકો તેમજ મોટા પેરેન્ટ્સને પણ મજા આવી જાય એવું Review. મિત્રો, આજે હું વાત કરવાનું છું the wild robot વિશે. વાઇલ્ડ રોબોટ એક એવું પિક્ચર છે જે તમને દિલને ટચ કરી જશે અને ઇમોશનલ ટચ કરી જશે, સાથે તમને વિચારતા કરી દેશે. એટલે જ નામ છે જુવો પણ વિચારીને. તો ચાલો વાત કરીએ આપણે the wild robot વિશે. તો મિત્રો, આની સ્ટોરી થોડી ફ્યુચરની બતાવેલી છે, જેમાં રોબોટ ઘણા બધા સ્માર્ટ હોય છે, તે ઇમોશનલ ટચથી માંડીને બધું વર્ક કરી શકે તેવા. તો મિત્રો, એક રોબોટ ઘણા બધી એક કંપની છે તે ડિલિવર કરે છે રોબોટને, તે રોબોટ આપણા બધાના કામ કરી આપે. તો એમાં એવું થાય છે કે એક રોબોટ એને ડિલિવર કરવાનું હોય છે, પણ મોસમ ખરાબ થઈ જાય છે ત્યારે બાદ તે રોબોટ એક જંગલમાં આવીને પડી જાય છે. હવે એ રોબોટ કેવી રીતે જંગલમાં સર્વાઈવ કરે છે, કેવી રીતે પક્ષીઓ સાથે રહે છે, કેવી રીતે પ્રાણીઓ સાથે રહે છે, એ બધું આ ફિલ્મમાં જોવાનું છે. અને એટલું મજા આવી જશે તમને કે તમારા બાળકો દાંત કાઢશે, તમે પણ એકદમ હેપી હેપી થઈ જશો. અમુક ઇમોશનલ સીન છે જેમાં તમે ઘણા બધા ઇમોશનલ થઈ જશો, તમારા પેરેન્ટ્સ, તમારા બાળકો ઇમોશનલ થઈ જશે, પણ મજા આવી જશે. એકદમ જોરદાર પિક્ચર છે, હું તો મસ્ટ રેકમેન્ડ કરીશ. અને હવે વાત કરીશ એની સ્ટોરી વિશે. તો મિત્રો, આમાં આપણને એક નાનું ચકીનું બચ્ચું બતાવવામાં આવ્યું છે. ચકીનું બચ્ચું કઈ કે ત્યાંના એક જે પણ એનું પક્ષી હોય તે નામ તો મને આઈડોન્ટ નથી આવડતું, પણ હા, ચકીનું બચ્ચું જ આપણે રાખી. તો ચકીનું બચ્ચું દેખાડવામાં આવ્યું છે. તે બચ્ચુને એ રોબોટ કેવી રીતના ખાતા શીખડાવે છે, ઉઠતા શીખડાવે છે, તે બધું ઇમોશનલ ટચ અને ફ્રેન્ડલી ટચ અને બેસ્ટ આમ કોમેડી સીન સાથે બતાવવામાં આવ્યું છે. અને સાથે સાથે વાત કરીએ તો આ મૂવીની બેકગ્રાઉન્ડ મ્યુઝિક ટોપ નોચ. વાત કરીએ તો વિઝ્યુઅલ તમને એનિમેટેડ એટલે ડાગલા ડુગલી જેવું લાગશે, પણ તમે એના સ્ટોરીમાં ખોવાઈ જશો એટલે તમને લાગશે જ નહીં હું ડાગલા જોઉં છું. હા, એમ લાગશે હોલીવુડનું કોઈ ફિલ્મ જોઈ છે, પણ જોરદાર મૂવી છે, એકદમ મસ્ટ રેકમેન્ડ છે. તમારા બાળકો સાથે તમે જોઈ શકશો. એકદમ તમે જોશો એટલે તમે પણ કહેશો જુઓ પણ વિચારીને મજા આવી ગઈ. તો આ મૂવી તમે જરૂર જોજો તમારા ફેમિલી, તમારા ફ્રેન્ડ્સ, તમારા માતા પિતા બધા સાથે. અને હાલ તો ટોકીટમાં નથી, લગભગ નેટફ્લિક્સમાં તમને જોવા મળી જશે. તો મિત્રો, આ હતું મારું નાનું અને નાજુકડું પહેલું Review હતું. મારાથી કાંઈ પણ મિસ્ટેક થઈ હોય તો નાનો ભાઈ સમજીને મને માફ કરી દેજો. અને કમેન્ટમાં તમે કહી શકો છો કે આ મૂવીને નવા નવા મૂવી આવશે તેના પણ હું Review લાવતો રહીશ. અને કમેન્ટમાં તમે મને કહી શકશો કે હું હજી કયા કયા મૂવીના Review લાવું. હું આમ તો મોસ્ટ ઓફલી એનિમેટેડ મૂવીઝ જોઉં છું અને લાઈવ એક્શન મૂવી જોઉં છું, તો લાઈવ એક્શન મૂવીના પણ હું Review લાવતો રહીશ. અને હા, આ ચેનલ મારી નથી, કલ્પેશભાઈની છે. કલ્પેશભાઈ મારા ફ્રેન્ડ છે અને તેની ચેનલમાં હું નાના બાળકો અને મોટા જે ફ્રેન્ડલી જોઈ શકે ને મૂવી, તેવા મૂવીના હું Review લાવતો રહીશ. તો આ ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. તો મળીશું નેક્સ્ટ વિડીયો સાથે નવા એનિમેટેડ લાઈવ એક્શન મૂવી સાથે. તો thank you.